નમસ્કાર ખેડૂત ભાઈઓ, સાવરિયા કંપની અને એ પણ ટામેટી અને મરચીની વાત આવે ત્યારે આજે દરેક ખેડૂતોના ખેતરમાં રાફેલ લેઝર તેજ અને સાવરિયા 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 માર્કેટમાં નામ ગુંજી ગયું. એની પાછળનું આ કારણ છે પુષ્કળ લાગ. તમે જોઈ શકો હાલની તારીખની અંદર બેઠક બરાબર છે. જોઈ શકો માલ કેટલો લાગેલો છે. સુમિતભાઈ, જોઈ શકો તમે. તો ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે કરજણ તાલુકામાં છે અને કરજણ ગામના ટીબી કરીને ગામ છે ત્યાં આપણે ઉપસ્થિત છે. આ ટામેટી છે ખાલી 1.5 વીઘું. 1.5 વીઘું છે ને?
1.5 વીઘી.
1.5 વીઘું. 1.5 વીઘામાંથી આજે તમે જોઈ પહેલે જે ટામેટું, પુષ્કળ ટામેટું છે. ખેડૂતભાઈની મુલાકાત કરાવું છું. ખેડૂતભાઈ અમને કહેશે કે કેવું રહ્યું આ ટામેટીમાં સાવરિયા કંપનીની ટ્રીટમેન્ટ લઈને, એ ખેડૂતભાઈ માધ્યમથી આપણે સાંભળીશું. ખેડૂતભાઈ નમસ્કાર.
હા, નમસ્કાર.
શું નામ તમારું?
મુનાવરભાઈ.
અચ્છા, ગામ?
ટીંબી.
તાલુકો કરજણ.
તાલુકો કરજણ.
મુનાવરભાઈ, આ ટામેટીમાં સાવરિયા કંપનીનો કઈ રીતે કોન્ટેક્ટ થયો પહેલાં તો?
સાવરિયા કંપનીનો પહેલાં તો અબ્બાસભાઈ થ્રુ કોન્ટેક્ટ થયો.
અબ્બાસભાઈ, બરાબર. એમના થ્રુ કોન્ટેક્ટ થયો.
હા.
અને આમાં ટ્રીટમેન્ટ તમે એપ્લિકેશન આપી?
હા, ટ્રીટમેન્ટ પછી તમારી બધી વધારી છે.
અચ્છા, તો કેવું રહ્યું?
હા. બહુ સારું રહ્યું ટામેટીમાં.
હા.
હા, ને લગભગ જો ને 2.5 લાખ જેવી તો થઈ ગઈ છે.
2.5 લાખ જેવી ટામેટી થઈ ગઈ ખેડૂત ભાઈઓ.
હા, અને હજુ લાગ એટલો જ છે અંદર.
એટલો લાખ છે અત્યારે.
લાગ એટલો જ છે.
આની અંદર વાત કરી લઈએ તો તમે જે 7થી 10 દિવસે સ્પ્રે કરો છો, બરાબર, એમાં કઈ કઈ દવા વાપરો છો?
હા, તેજ, ઓલ આઉટ, રાફેલ, ટોકલ અપ એ ખાતર છે.
તેજ, ઓલ આઉટ, બરાબર, રાફેલ લેઝર તેજ.
હા.
અને ખાતરની અંદર
હા, હેક્ટર પ્લસ, કુશી કીટ, રિચાર્જ, એ ત્રણ ચાર ખાતર છે.
અચ્છા, એ એપ્લિકેશન આપી.
હા. હા.
તો દર વર્ષે જે તમે ટામેટી બનાવો છો એની સરખામણીમાં આ વર્ષે સાવરિયાની ટ્રીટમેન્ટ અહીંયા ચાલે છે અને ખાતરની એપ્લિકેશન આપી છે, તો કેવું રહ્યું?
હા. હમ હમ બહુ સારું છે. દર વર્ષ કરતો ઉતારો છે, ક્વોલિટી છે, બધું બહુ સારું છે.
બહુ સારું, બરાબર.
હા.
તો આ જે ખેડૂત ભાઈઓ તમને સાંભળી રહ્યા છે એ ખેડૂત તમે શું મેસેજ આપવા માગશો?
હમ
સાવરિયા કંપની પ્રોડક્ટ વાપરે તો?
હમ હા, સાવરિયા કંપનીની પ્રોડક્ટ વાપરો તો બહુ સારું છે. એમાં જો હજુ આ ફૂટ બીજી નવી ચાલુ જ છે, એમાં નવું ચાલુ જ છે, માલ નવું હજુ ચાલુ જ છે, એવું નહીં કે પૂરું થઈ ગયું છે.
બરાબર બરાબર.
હા, તે સાવરિયા કંપનીની દવા બવા બધું બહુ સારું છે.
ખેડૂત ભાઈ, આ માલ જુઓ તમે, પુષ્કળ માલ લાગેલો છે.
હા.
સેટિંગ તમે જુઓ, એ ગજબનું સેટિંગ છે. જુઓ જો, એ જો, બરાબર છે, પુષ્કળ લાગ લાગેલો છે.
હમ હા.
જો હવે આ 1.5 વીઘામાંથી કાલે તમે પરમ દિવસ ઉત્પાદન કર્યું તો કેટલું કાઢ્યું આવું મુનારભાઈ?
આમાં મેં 15 15 કિલોના એ જે 74 ઝબલા મોકલાયા એ લગભગ આ 20 કિલોના હિસાબે 56 મણ થાય છે.
56 મણ.
હા.
બરાબર. તો સંતોષકારક પ્રોડક્શન ખરું?
હા, બહુ સંતોષકારક પ્રોડક્ટ.
બરાબર છે.
હા, ગયા વર્ષ કરતાં રેકોર્ડ બ્રેક ઉત્પાદન.
ગયા વર્ષ કરતાં રેકોર્ડ બ્રેક ઉત્પાદન? બરાબર.
બહુ સારું.
ખેડૂત ભાઈઓ, તમે પણ આ લેવાના રિઝલ્ટ હાસિલ કરી શકો છો. આ છે ટીબી ગામના મુનાવરભાઈ, જેમનું અત્યારે આપણે રિવ્યૂ લીધા છે કે સાવરિયા ઓર્ગેનિક કંપનીની ટ્રીટમેન્ટ વાપરીને શું રિઝલ્ટ હાસિલ કર્યા છે. તો આ પ્લોટ કે છે, એકવાર તમે પણ સાવરિયા કંપનીની અવશ્ય પ્રોડક્ટ વાપરો અને આ લેવલના પ્રોડક્શન તમે લઈ શકો છો. ખેડૂત ભાઈઓ, નમસ્કાર.